ગુજરાતમાં જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે આંદોલન જે છે તેના શરૂ થવાના એંધાણ દેખાતા હોય છે. જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈને kshatriya samaj મેદાને હતું, ત્યારે ફરી એક વખત kshatriya samaj મેદાને આવ્યું છે અને તેમણે કહ્યું છે કે ગુજરાતની અંદર જ્યારે આગામી સમયની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે જો અમારી પડતર માંગણીઓનું સ્વીકારવામાં નહીં આવે તો અમે પણ આંદોલન કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ કચ્ચિયા. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈને kshatriya samaj દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું અને આ આંદોલન માટે kshatriya samaj દ્વારા એક સંકલન સમિતિ બનાવી હતી કે ક્ષત્રિય સમાજના તમામ જે ગ્રુપ છે તે ગ્રુપની એક ભેગી મળીને એક સંકલન સમિતિ બનાવી હતી અને આ સંકલન સમિતિ દ્વારા આગેવાની કરવામાં આવી રહી હતી આખા આંદોલનની. ગુજરાતભરની અંદર આંદોલન થયા હતા ત્યારે ફરી એક વખત kshatriya samaj જે છે તે મેદાને આવ્યું છે અને kshatriya samaj દ્વારા ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા એક પત્ર જે છે તે આપવામાં આવ્યો છે. આ પત્રની અંદર લખવામાં આવ્યું છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખવામાં આવ્યું છે આ પત્ર અને તેમાં કહેવામાં આવ્યું છે કે રાજપૂત સમાજના પડતર પ્રશ્નોના નિરાકરણ બાબતે આ પત્ર જે છે તે લખવામાં આવ્યું છે અને પત્ર લખવા માટે ગુજરાત રાજપૂત એકતા કેન્દ્ર કે જેનું સરનામું પણ આપેલું છે કે ગાંધીનગર. જો કે જ્યારે ક્ષત્રિય અસ્મિતા આંદોલન જ્યારે ચાલી રહ્યા હતા ત્યારે ગુજરાતની અંદર આ સમગ્ર આંદોલનની દેખરેખ જે છે તે ગોતા ખાતે એક અસ્મિતા ભવન આવેલું છે ત્યાંથી કરવામાં આવતું હતું. જોકે હવે રાજપૂત સમાજના પડતર પ્રશ્નોના નિરાકરણ બાબતે આ પત્ર લખવામાં આવ્યો છે અને સંદર્ભ ટાંકવામાં આવ્યો છે પાંચ આઠ બે હજાર ચોવીસના પત્ર, એટલે કે ઓગસ્ટ મહિનાની પાંચ તારીખે kshatriya samaj દ્વારા આ જે સંકલન સમિતિ છે સમિતિ દ્વારા એક પત્ર આપવામાં આવ્યો હતો અને પત્રની અંદર સમાજની કેટલીક પડતર માંગણીઓ જે છે તે લખવામાં આવી હતી. તે માંગણીને લઈને ફરી એક વખત પત્ર લખવામાં આવ્યો છે. સવિનય સ જણાવવાનું કે છેલ્લા ઘણા વર્ષોથી રાજપૂત સમાજના ઘણા પ્રશ્નો પડતર છે. અગાઉ આપે આઠ દસ બે હજાર એકવીસના રોજ રૂબરૂ મુલાકાત વખતે પણ પ્રશ્નોની રજૂઆત સીએમ હાઉસ ખાતે કરવામાં આવેલી હતી, પરંતુ આજ દિન સુધી એક પણ પ્રશ્નોનું નિરાકરણ થયેલ નથી. ગુજરાતના kshatriya samaj પ્રત્યે ઓરમાયું વર્તન અવગણના થઈ રહી છે તેવી લાગણી તેવી લાગણી ઉદ્ભવી છે. માટે સત્વરે સમાજના તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના પત્ર સાથે રજૂ કરેલ જુદા જુદા પત્રોની નકલમાં દર્શાવવામાં આવેલ છે કે સરકારમાં પૂરતું પ્રતિનિધિત્વ, વહીવટમાં યોગ્ય પ્રતિનિધિત્વ સહિત મુદ્દાઓમાં સામાજિક સંસ્થાઓને જમીન ફાળવી સહિત પ્રશ્નોનું તારીખ દસ દસ બે હજાર ચોવીસ એટલે કે દશેરા પહેલાં નિરાકરણ કરવા પુનઃ વિનંતી કરવામાં આવી રહી છે. એટલે કે હવે kshatriya samaj દ્વારા જે આંદોલન લોકસભા ચૂંટણી દરમિયાન કરવામાં આવ્યું હતું તે બાદ હવે જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીની આવી રહી છે ત્યારે kshatriya samaj દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે અમારા સમાજને ગુજરાતના મંત્રીમંડળની અંદર પ્રતિનિધિત્વ મળવું જોઈએ, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠનની અંદર પણ પ્રતિનિધિત્વ મળવું જોઈએ. આ સાથે જે સહકારિતાની જે ચૂંટણીઓ આવી રહી આવતી હોય છે એ ચૂંટણીની અંદર પણ ક્ષત્રિય સમાજને સમાન હક મળે તે માટેની તેમની માગણી છે. આ સાથે તેમાં કહેવામાં આવ્યું છે કે એક મહિનામાં હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો દશેરા પછી સમગ્ર ગુજરાતની ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓના પ્રતિનિધિઓની મિટિંગ બોલાવવામાં આવશે અને આગળની કાર્યવાહી નક્કી કરવામાં આવશે. જે આપ સર્વેની જાણ માટે આભાર સો જય માતાજી. અને નકલ જે રવાના કરી છે તે માનનીય શ્રી બળવંતસિંહ રાજપૂત મંત્રી છે ઉદ્યોગ અને ખાણ, સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પણ આપવામાં આવી છે આ નકલ અને ક્ષત્રિય સમાજના તમામ રાજકીય આગેવાનોને પણ આપવામાં આવી છે. જોકે આ આખે આખી નકલ જે છે અને જે આખો પત્ર લખ્યો છે તે સંકલન સમિતિ વતી રમજુભા જાડેજા જે છે મુખ્ય સંકલન કરતા તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. આ સાથે તેમણે એ પણ કહ્યું છે કે અમારી જે પડતર માંગણીઓ છે કે જે અમે તમને ભૂતકાળની અંદર એક પત્ર આપ્યો હતો, એ પત્રની અંદર જે અમારી માંગણીઓ લખવામાં આવી હતી કે અમને રાજકીય દરજ્જો એટલે કે ગુજરાતની અંદર જે રાજ્ય કક્ષાના નેતા અથવા કેબિનેટ મંત્રીઓ છે એટલે કે મંત્રીમંડળની અંદર પણ અમારા સમાજના નેતાઓને સ્થાન આપવામાં આવે, વહીવટકર્તાઓની અંદર પણ સ્થાન આપવામાં આવે અને અમારા પડતર પ્રશ્નોની માંગ જે છે કે જે વર્ષ બે હજાર એકવીસ દરમિયાનથી ચાલુ આવી રહ્યા છે અને હજુ પણ એ માંગ પૂરી નથી થઈ, તો એ પ્રશ્નોની માંગણી દશેરા સુધી એટલે કે આગામી એક મહિનાની અંદર આ જો પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો આગામી સમયની અંદર ફરી એક વખત ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો જે છે તે ભેગા મળી અને સંકલન સમિતિની એક મિટિંગ જે છે તે કરવામાં આવશે અને એ મિટિંગ બાદ નિર્ણય લેવામાં આવશે. એટલે કે ગુજરાતની અંદર નવેમ્બર અથવા ડિસેમ્બરની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે અને આ ચૂંટણીઓ દરમિયાન ફરી એક વખત kshatriya samaj જે છે તે મેદાને આવ્યો છે અને પોતાની પડતર માંગણીઓને લઈને. આપનું શું કહેવું છે આ પત્રને લઈને એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.